પણ કાલ જીવનલાલ લઈ જાય એટલે છેલ્લા ખુશ થઈ જતા જીવનલાલ.
જીવનલાલ મામા ખુશ થઈ ગયા છે, પણ અમે તમે તૈયારીઓ કરો તો સારું. કેમ કે બેહે બેહે દાડા જવા માંડ્યા.
આ તારા મામા ઇન્નમ ચશ્મા નહીં પહેર્યા, ગામમાં બધા રીસે બારવા પહેર્યા છે.
ચશ્મા તો હો પહેર્યા, સારું લાગે કે અને ખબર પડે પબ્લિક ને રાગ રાગ.
હજી તો ભણા એક વખત પાકું થવા દે, ગામમાં વટ નહીં પાડી દેતો તારા નામનો.
એટલે અમે હું બાર મહિને પાકું કરવાનું છે, જલ્દી કરો તો સારું. અને જ તો વિવાહ કરવાનું કરો. ગામમાં કોઈને વિવાહ ના કર્યા હોય ને એવા વિવાહ કરવાના છે.
અરે એવા થયે જીવનલાલ અત્યારે હાથ ઉપર ઉકા લીધા છે.
ચમકા ખબર છે ને, ઘણા પોયલા ભણાઈ પાછા કર્યા, માર મમ્મી નતો એટલે
ચિંતા કરે ને અત્યારે ભલે બે જણ લુગરો જ જીવનલાલ ને પણ વટ પાડી દેવો છે. અને આવું થળિયું મજબૂત હોય ને જીવનલાલ જેવું તો ભણા હગામાં કોઈ પાછું ના પડવાનું હોય.
કીધું મેં જીવનલાલ ને કીધું આ તો માર મોમો લાયા છે ને, હજી બે જોડ તો હું લ્યો, ચિંતા કરશો નહીં, તે ખુશ થઈ ગયા.
અને ભણા હજી તો તું જોજે કે હજી વેવાઈ નું હોય આપવા દે એક વખત.
હા, ખુશ કઈ નાખો એટલે ઈવાને ખબર પડી જાય.
અરે ખુશ એટલે એક વખત એને નક્કી કરી દીધું કે આપણે હગું કરવાનું છે. પછી તો તું જોજે કે ગામમાં વાતો થશે કે ના ભણો પરણાયો. એક વખત ભણા ખાલી જીવનલાલ હોય વેવાઈને લઈને આવે ને તો પછી તો વાતો જ જુદી છે.
તે તાર નહીં આવવું હોય કણો, અમે હગું ફાઇનલ થવા માંડ્યું છે, એમ નહીં આવવું હોય.
એક વખત હોય આવે ને એટલે એટલી મીઠાઈઓ લાવવી છે ને, જલેબી, ગુલાબજાંબુ, ખમણ, ગોઠિયા. વેવાઈ હોય વિચાર કરે કે અરે ખાવ કે પેલું ખાવ.
હા, આઈટમ વધારે રાખવાની ને એટલે વેવાઈને ખબર પડે કે પૈસા વાળા વધારશે.
એ પૈસા વાળા વધારે છે એવું લાગવું ના જોવા, પણ માણસ નું હમો વ્યવસ્થિત લાગવો જો કે ના માણસ બરોબર છે.
જીવન
જેટલા પ્રેમથી બોલાવીએ ને તો એવું લાગવું જોઈએ કે ના માણસો હારા છે. અત્યારે પૈસા કદી બતાવવા નહીં.
પહેલી વખત આવે ને તો જીવન
બસ પલોટ વાળીને બેહી રહો.
એટલે બાબુજી શેમ કે હા બેસી રહ્યા છો? એટલે
ગામમાં પંચાયતમાં જોવા આયા છો બે દાડાથી,
આમાં પંચાયતમાં હાલ તો કશું કોમ છે નહીં,
એટલે કોમ ના હોય એટલે નહીં આવવાનું,
એટલે એને હું ઓફિસમાં આવીને હું મોશો મારવાની?
એટલે સરપંચ બની જાય એટલે બધું ભૂલી જવાનું.
અરે આ કશું ભૂલી ગયો નહીં
બસ જો તો વટ પાડવાનો કે હું ગામનો સરપંચ, અને આટલી ઉંમરે ચશ્મા પહેરો છો, શરમ આપી જુઓ તમને.
બાબુજી, તને રેત તો વટ પાડવાની વાત કરું છું, ચશ્મા ઇન્નમ નહીં પહેર્યા. હજી તમે જોવા કે હજી દાસની ના ત્યાં હોનાની ફેમ વાળા લાંબા છે.
ઓહો, હોનાની ફેમ વાળા.
પાક હજી સમય આવશે ને એટલે પાઘડી ઉપર કલર વાળી થઈ જાય. હાલ તો ધોળી છે પણ
બાબુજી તમે વાતની ખબર નહીં, ના હોય તો તમે બોલ્યા હતા ને એમ પડવું પડશે તમારે.
હું બોલ્યો તો હું બોલે તો ક્યાં
ભૂલી ગયા ને? ઓમ કહેતા હતા કે ભોણાનું હગું કરા, ગામમાં ગોરા મું ચડાવું ને
તે તૈયાર થઈ જાઓ, હગું કરાવતા હોય ને પહેણાવતા હોય તો ગોળો તો હું ચડાવવા તૈયાર છું.
આમાં ઘડિયો લગન જ છે.
નક્કી છે,
હું બોલે તો મને બધી ખબર છે, વરઘોડું કરવાનું, ગોળી લાવવાની મારો ખર્ચો છે, પણ એનું હગું થાય તો કે
તમે તારામાં બોનું આલીને તૈયારીઓ રાખો,
એટલે હગું થઈ ગયું.
ફાઇનલ કરી દીધું છે માર મામા
ફાઇનલ જેવું જ છે.
હું વાત કરો છો ફાઇનલ?
તાણે,
ઓહો શ્યામ,
આમ એવો તો ભાઈ કોણ સાથે ભોણાનો દોયડો બધા છે.
એટલે બાબુજી શ્યામ,
એટલે નતો પૈણવા દેવો.
એટલે હું કહું થોડી ઉંમર વધી જશે એટલે બાકી એમ નહીં.
અત્યારે ઉંમર જોવાની ના હોય બાબુજી, માણસ હારો હોય ને એટલે હાઈટ વર્ષે લગ્ન કરે છે અત્યારે તો.
એ વાત સાચી સરપંચ, હું પેપર વાંચું છું ને, હાઈઠ હાઈઠ વરના ડોહા પૈણી છે અત્યારે, કોઈ નવાઈ નહીં મો પાછી.
તાણ પછી અને આપણા ગામનો ખબર છે મોરવાઈ કોણ છે?
મોરવાઈ કોણ છે
તમારી ઓછો ફાટી જશે.
બોલો કેમને હું ખબર પડે મને.
જીવનલાલ મુસાર.
ઓહો, જીવણીઓ હગું કરાવે છે
જીવન મામા છે.
તાણે
અને ભણિયાનું.
ઓવા
હોવા એવું થળિયું મજબૂત પકડ્યું છે ને તે ગમે તેમ ડારો લેજો, કોઈ ફેર નહીં પડે. આમ
એ સરપંચ ના હોય તો જલ્દી કરજો, નકર અત્યારે પબ્લિક ખરી ભેડા મારવામાં બહુ માને છે પાછું.
અત્યારે ભેડો મારા કે મુરો મારા, થળિયું મજબૂત નહીં આપણા.
કશો ફેર પડે એવો નહીં.
ચડ્યું તો મજબૂત હશે, બરોબર છે, જીવનલાલ મજબૂત જ કહેવાય.
શેઠ વાતો આવી જઈશ.
સેટ આવી ગયું
શેઠ આઈ ખાલી વેવાય હોય આ નક્કી કરી એટલું જ છે, ફાઇનલ જેવું જ
ફાઇનલ જેવું જ છે
ફાઇનલ.
છે. આ મારા વતીનું તો ફાઇનલ છે, ખાલી એને વેવાય આ જોઈ જાય પછી ફાઇનલ.
તો તો તમે ચિંતા કરશો નહીં. અમુક મારી વાત સાંભળો, ફાઇનલ જેવું હોય તો ફટાફટ ગળિયો લગન ગોઠવા, નવરાજ છીએ ને મોહનથાળ ભેગા થઈ જઈએ.
હું હું એ જ કઉ છું મારા મામાને કીધું ખોટા બેહી રહીએ છીએ હાલ.
તાણે હું એ
બાબુજી મોહનથાળ એકલો નહીં બનાવવાનો, ભલે ખર્ચો થાય. મારા ભોણાન પાછળ મન મેકીને પૈસા વાપરવાના છે, પતરી પકવાન રાખવાનો છે.
મન ખાવા પીવામાં જે મન મેકીન કરવું હોય કરજો, બાકી બીજા બધા ડખલામાં નહીં ચાલો હો સરપંચ.
બીજા હું ડખલા?
વગર ફોનો ખર્ચો ના કરતા એમ કેવું છે મારું.
હા એ વાત.
તમે ગામના સરપંચ છો જો રૂપિયો આગો પાછો વાપરો, ખોટા ખર્ચા કરો ને એ મને ના ગમે. શંકા ગામનો બીજો કોક શીખે પાછો આ બધું.
અમે શું ઘડી ઘડી ખર્ચા કરવાના છે ઈવાને?
હું તો
એ ભોણા, એ લાખ રૂપિયાની વાત કરી બાબુજીને.
હું તો હું તો સરપંચ એમ કહું છું, બોલતા હું બોલી ગયો છું, નકા વરઘોડું એ ના કરાય. હું તો કહું છું લ્યો
ના બાબુજી, એમાં મારે શું વારા ઘડીએ કરવાનું છે?
હવે એક અવસર કરવાનો છે ભોણિયાનો, બીજા કોઈના વિવાહ નહીં.
સારું હેડો, કશું વાંધો નહીં.
બીજું કોઈ નહીં ભોણા, આપડે તો પૈસા વાળા ખર્ચો કઈ ના છે, પણ પાછા ગરીબો બાપરા એવાનું શું થાય?
હા એમ કહું છું હું, ચલો તમે ગામના સરપંચ છો, તમે પૈસા ટકે સુખી છો, આજ વરઘોડું કરો, ગામમાં વટ પાડો, પણ ગામમાં પેલો ગરીબ ઘરવાળો રહ્યો એનો છોકરો જે દાર રહ્યા એનું
ના બાબુજી, લાખ રૂપિયાની વાત કરી, જે ચાલતું હોય ને એટલું જ કરવાનું.
હા વધારાના ડખા ના કરતા એમ
એટલે હું એમના વિવાહ કઈ નાખવાના બોબડા બોબડા.
આમાં સોનો માનો એવું થોડુંક ગોળી ઉપર બેસે તો જ બહાર આવશે.
ના, બોબડા નહીં.
અત્યારે કેટલા મુહૂર્ત ગોળી ઉપર બેહ્યું છે.
અરે ચિંતા કરે નહીં, તારા માટે ગોળીએ લાવીએ ને વરઘોડું એ કરીએ છે, પણ આ કહું છું તમને વધારાનો ખર્ચો ના કરતા એમ કહું છું, બીજું કશું કહેતો નહીં.
આ સરપંચ એવું કોમ ના હોય ને એટલે એના ગોમમાં બેસી રહ્યા હોય અને આજે ગોમમાં આયા નહીં, મારા કોમ છે એટલે શું કરવાનું? જબરજસ્ત લોચા પડ્યા છે અને આ સરપંચને વાત ના કરું ને તો વળી બધી વાત બગડી જાય એવી છે. એટલે સરપંચને પહેલી વાત કરી જ દેવી પડશે બધી ચોખવટ બંધ. અમુ પાછા વળી બાબુજી આવીને બેઠા છે. અમુ ના કેવું તો પડશે સરપંચ, બાબુજી આવીને હોકે બેઠા. સરપંચ
હો હો જીવનલાલ, આવો આવો આવો.
જીવન મામા આવો.
અને બાબુજી એક વાત કહી દઉં તમને, જે દાડા વેવાઈ આપવાના આવે ને એ દાડા તમે હાજર રહેજો, કારણ કે ખરા પાઘડી વાળો માણસ હોય ને તો વ્યવસ્થિત સમાજની વાતો કરે.
બેહો.
સરપંચ ચિંતા કરશો નહીં, હારા કોમમાં બાબુજી પેલા જ તમારા ખાટલા આવીને બેસી જશે.
અમે ઘેર બેહીને કવાય બેહું ફેર પડે મહેમાનો પાસે.
અને વેવાઈ આવશે ને, વેવાઈ આવશે દાડો બરાબરની વાતો થયું, મજા આવશે.
જીવનલાલ તમે એક દાડા અગાઉ કહેજો હો, વેવાઈને લાગવું ના જો કોઈ સગવડ નહીં કરી એવું.
સરપંચ એવું નહીં પણ આ આપણા ગોમના રહ્યા ને એટલે સારું કરવા માંગતા જ નહીં કોઈનું.
શું થયું જીવન?
અરે હું વાત કરું બાબુજી, અરે યાર બે નુગરા લોહી પી ગયા મારું. કાલે મારે ઘેર આવ્યા હતા
શિયા નુકરા પાછા?
એવું કહેતા હતા જીવન મામા.
આ ખેમલો સોમલો બે જણા રે રે સરપંચ, મને લાગતું નહીં આપણા મેર પડા ભોણાનો હો,
જો
એ જીવનલાલ,
જો કર્યું ને શેઠ આયેલું ભેળાયું ને,
ભોણા લોચા પડ્યા છે યાર.
હું કહેતો તો ઉતાવળ કરો ઉતાવળ કરો.
એ શાંતિથી વાત તો ખબર. એટલે જીવનલાલ હું લોચા પડ્યા?
અરે સરપંચ તમે આવતા રે મને પેલો ધોતિયો પહેરણ ને પાઘડી આલી ખબર છે? એના પછી તો પેલા લુખ્ખા બે જણા રહ્યા ને એને મારા પેલું ઘરની ઓયડી છે ને એના પાછળ હોભરી હતા, તેને હોભરી જાય કે હગું કરવાનું છે એવું ભોણાનું ભેડો માર્યો.
જોજો બાબુજી, આ માણસોને હારું ગમતું નહીં, ઓહો શિખર હું કુચે છે પેટમાં.
જીવન તું ચિંતા કરે, તું મોરવાય છે, ગોમ વાળા ગમે ગમે તેટલા ભેડા મારું પણ તું મજબૂત રાખ.
અરે અરે સર
જીવનલાલ અત્યારે હારું કરીએ એટલે વાતો તો બધા કરવાના.
બાબુજી હું તો સદ્ધર જ છું, હું તો મજબૂત જ છું, હોમાં વેવાઈએ મજબૂત જ છું, પણ આ ભેડા વચમાં મારે એનું શું કરવાનું?
આમાં ભેડો મારે કે મુરો મારે, આપણે વેવાઈનું વાત કમ્પ્લીટ છે ને.
કાલે મને ધમકી આલીને જશે
આમ બાબુજી જોજો, લેવું ખાવું કોઈ નહીં ને.
બાબુજી. બોલો આ ખેમલો સોમલો બે જણા કે જોઉં છું ભણીએ શેઠના પરિણામ છે અને શેઠના હગું થાય ના થવા દઉં એવું બધું કહેતા હતા.
કોણ ધમકી આલી જો?
આમ બાબુજી આ બધું કરવાનું શું આવે છે વન?
અને પાછો માર ભાઈ રહ્યો ને એ સોમલો થોડો ટાઢો બોલે ના, પણ પેલો રહ્યો ને ખેમલો,
એ ટાઢો મેણો ઓછો નહીં, એટલો મોય બીજો છે રે.
વાત સાચી, વિશ્વાસ ના રાખો.
પણ વાત તો સાચી બે જણા,
એ મેણો છે પણ મેઠાદારના મૂર કાઢે એવો છે રે.
પણ ખેમલો વધારે બોલતો હતો સરપંચ હો.
હા
અમે ને હું લેવા દેવા કયો
જોજો બાબુજી, આ ચા કરતા કેટલી ગરમ નહીં.
અને સરપંચ પાછા ભોણિયા વિશે તો શું બોલતા હતા કે ભોણિયો એ ભોણિયામાં શું શકી અમાર કે કાળો કલાક કરી દે તો વાદરા જેવું લાગે છે.
કેવું બોલતા હતા? જોજો જો, તમાર ભણિયાની આબરૂ કાઢે છે ગામમાં.
અરે ભોણિયામાં હું મોઈ ગયો છે કે કે એનો હગું કરાવ કે અમે નહીં. અને માર સોમલો માર ભાઈ રહ્યો ને એનું કે કે ખેમલાન હાટું નહીં કે એનું ભોણિયો છે ને.
અમે જોજો બાબુજી, એ ના ભણિયામાં તારી છોકરી સાથ છે, બરી જેલા માલ ફવા જેવો મોઢું છે અને સસુંદરા જેવું થઈને ફરે છે.
અરે મેં કીધું મેં કીધું તું પાછું કીધું તારું ભણ્યું ને વાદરા જેવું છે એક નંબરનું.
હા, તારો ભણ્યો કે પૂનમના
અરે વદરા એ જીવન,
કાળું બનેલું છે,
ચોંદ જેવો છે કે
બીજી વાત તો બરોબર, વદરા જેવું હોય એ બધું બરોબર, દેખાવના કોઈને આપણે કહેવાય નહીં, પણ માનસિક રીતે ગોડા જેવું છે અડધું પાહુ પાછું પચાસ ટકા છે.
નહીં કોમ હાલતું મગજ.
ઓવર
આ વચમાં હોય આવી ચૂક્યું.
એ પચાસ ટકા હોય કે સાઠ ટકા હોય બાબુજી, આપણે છેલ્લા ટકા. અને હું તો કઉ છું આ વાતનો મારો જવાબ આલવો પડશે ખેમલાને.
પણ સર
એ તમારે જોવાનું, હું ઝઘડામાં નહીં પડું હો સરપંચ.
હા, આમાં ઝઘડો કરવાનું શું આવે છે?
અને હું તો કહું શાંતિથી આ બોલ્યા વગર
આમાં હગું કરાવવાળો કરાવે છે અને એને શું બળી જાય છે?
હા તાણ પછી
મારી વાત સાંભળો. જીવન તું મજબૂત રહ અને તમે બે જણા હાલ બોલશો નહીં, શાંતિથી જીવનને હાચવી રાખો અને પછી તમારું હગું થઈ જાય, વિવાહ થઈ જાય એટલે બધી વાત કરજો. અત્યારે કોઈ ડખલો કરતા નહીં. સરપંચ શાંતિથી રહો અને કોઈ ઝઘડા કરશો નહીં ગામમાં, અને શાંતિથી ભણાન પહેણાવાન કરો, એને સમજાઈ દો જે હોય બરોબર.
આ હું પરણાવા પરણાય પેલા તો ઢોલ ફૂટી જાય એવું લાગે છે.
આ જોતા નહીં.
અને મહેમાન આવે એ દાળ મને બોલાવજો, હું જઉં છું ઘેર, બરોબર.
આ જોજો, આ મોકણો કરી કરીને મેલ્યો છે.
સરપંચ હું તો શું કઉ છું નહીં ભલી વાર આવો હો.
એ જીવનલાલ, હું નહીં ભૂલી વાર આવો.
તમે પેલા પેલા હું કણ ઈયાટી જો છો.
આમ આપણા હોમલે વેવાઈ તો મજબૂત છે કા?
અરે વેવાય મજબૂત છે પણ શું કરવાનું, આ પેલા બે જણા ગમે તે કોક આડું અવળું કરશી હો, ના હોય તો વાત રહીને આટલા અટકાઈ જ દઈએ.
અરે એ જીવનલાલ, તમે તો
શેઠ આયેલું હું કા અટકાવું છે અમે?
આટલા બધા બીવાય હને જશો લ્યા.
અરે બીવા તો નહીં, પેલાનો વિશ્વાસ નહીં રખાય હોય, ગમે તે આડું અવળું કરી છે.
અમે એ બે જણ હમણાં તોપ છું.
આ મહિનાક્ષી રાતમાં આવીને તમન
અરે અરે ભણાવવાનું નક્કી ના રખાય. આ તો કહેતો હતા કે અમે જોઈએ છીએ છે તો વિવાહ કરો છો છે તો ભણે પણ આવો હાડું મારો છે
આમાં સોમલાનો હાટું છે કે તમારો હાટું છે?
તો પછી
તો પછી તમે શું કે બીવાઈ જશો આટલા બધા?
સરપંચ નહીં ખ્યાલ આવે.
આ
એ જીવનલાલ,
મને તો કાલનું જેમ તેમ થઈ ગયું છે યાર,
જીવન મામા શેઠ આયેલું ભેળાઈ જાય છે.
જીવનલાલ, તમે ચિંતા કરશો ને, હું બેઠો છું ને ત્યાં સુધી સોમલાને તમારો બાલ વાકો કરી નહીં હેક.
પણ મારા તો હાલ ગામમાં ફરવું મુશ્કેલ થઈ જાય કા.
એટલે તમારે શું કે બીવાવું પડે? તમે તાર વટથી ગમવા પડો.
અમે સરપંચ ના હોય તો આટલે આ પૂરું કરી દો.
એ પૂરું ના કરાય યાર.
શેઠ આયેલું હું કા બગાડો છો કયો?
બોલામાં તમારે જે ગમે હું તો હેડ્યો, મારે કશું કરવું નહીં.
એ જીવનલાલ,
જીવન મામા,
સરપંચ જતા જતા એક છેલ્લી વારનું કહી દઉં છું, વાયકણ હું મજબૂત છું, ચોકણ મારા હાડું એ મજબૂત છે. અમે તમારે જોવાનું મને લાગતું નહીં પણ શાળામાં
જીવન મામા ગમે તે કરજો, પાછા ભેળાવી ના જો વાત.
બીજું કોઈ નહીં ભણા, આ જીવણીઓ ખરો ને બીક ખાઈ ગયો છે.
બીક નહીં, તમે તમારા ગામમાં બે લુખવાને કશું નહીં કહી શકતા. મોટી મોટી વાતો કરવી હોય તો નંબર આવે.
હું તો એમ કઉ છું હાલ હાલ જવાબ આલવા જવું છે.
જવું જ પડે કે આ પોતાના ભણિયાનું ભેળાય છે શેઠ આયેલું.
વાત સાચી કરી. જો આ વાતનો અત્યારે જવાબ નહીં આલે ને તો મોટું નુકસાન આપણને પડશે.
અને ગામના સરપંચ હોતે ગામમાં બે ડફણો આગો ના કરી શકો તો કરવાના હું?
અરે ડફણું હું મોટો પાટ પડ્યો હોય તો આગું કઈ નાખું. લે લે હેડ તું અત્યારે.
એટલે ઘેર ગામના માણસોને બે શબ્દો કહી નહીં શકતા, પોતાના ભણિયાની વાત શેઠ આયેલી ભેળાય મરી જવું પડે.
અલ્યા હજી હજી કોઈ ભેરાઈ નહીં જઈ, હજી કોઈ હમા વેવાઈને ના નહીં પાડી.
ઢોકણીમાં પાણી લઈને ડૂબી મરો. તાણે આ તો
આપણ જીવનલાલને ના પાડી દા અને જીવનલાલને તો કાલે હવારે આપણે સમજાવી દેવું.
હું પૂંછડું સમજાઈ ગયો. આ તો વાયનો નહીં એટલે પાવર નહીં કરતો, નકર ટોકા કાપી નાખું બેના.
એ તારા પાવર કરવાની જરૂર નહીં, હું નહીં બેઠો,
તાણે આ શેઠ આયેલું ભેળાય તે તારો ખાવું ના ગમે, ઉતરતું છે.
બીજું કોઈ નહીં. આ બે જણા ચમચો ગમતું નહીં.
તાણે તે તમે નહીં ગમમાં કહી શકો એવા.
ઘણા દાડાથી મગજમાં ઘણું બધું ટેન્શન હતું, એ કાલે ઓછું થઈ ગયું. હાશ, અમુક શાંતિ થઈ. આ જીવણીઓને હારું કરવાના છે, હારું કરવાના છે એ વાતની ખબર નથી પડી, પણ કાલે કરા ઓભળી રહ્યા તાને ખબર પડી કે આ ભણિયાનું હગું કરાવવાનું હતું ને એ રે હારી વાતની વાત કરતા હતા. અમુક કોઈ ચિંતા જેવું નહીં. જીવણીયાના છેલ્લા ચાર શબ્દોમાં જે કહેવાનું હતું ને એ બધું એ કહી દીધું છે. અને ખરું ને ગમે તે પણ અંગારો તો મેં નાસી જ દીધો છે. ભલે દેતવા નહીં હરગતો કોઈ નહીં, પણ પછી ધુવાળો તો નીકળશે કે. અને મારા જો હાડુના છોકરાનું હગું થઈ જાય ને તો વાત જ જુદી છે. મારા શોમો કાકો મારા હંગાતી છે ને, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને કાલ છેલ્લે છેલ્લે ખરો ને જીવન એને પૂરેપૂરી ધમકી આલી દીધી શેઠ સુધીની. કીધું આટલું કરી દેજે, નકર તું જોઈએ છે હગું છે રીતના કરે છે. જો મારા ભોણિયાનો એક વાર મેળ પડી જાય ને તો વાહ વાહ થઈ જાય. અને આ કાળિયાના તો કદી હગું થવા તો નહીં જ દેવું. ઓદરા જેવો છે અને પાછો પોતરી વર્ષે એ પૈણા તો કેવું લાગે, ઉપરથી મારી આબરૂ જાય અને મારો હાડું રહ્યો ને મને ચાર શબ્દો કહી જાય.
જો ડફણો છો જો,
હે સરપંચ લાફો હે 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 ભણિયા
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
સા ઉપર.
કાલે ડુંગું જેમ કરી લે તો કેમ ડુંગું કરી લે તો કાલે તને કોઈ નડતું તું?
એ સરપંચ મોટું અંબાણીની વાત કરજો હા, નકર હું એક વાર જેવો તેવો માણસ નહીં, ખરાબ જ છું.
મોઢું સંભાળે તને હું નડે અમે, તને હું નડે અમે?
હું તને હું ના રહ્યો
તારો કોઈ રે હાડું થાય છે?
ચિયો.
જીવણિયાના હાડું થાય છે? તારો હાડું થાય છે રે?
એ સરપંચ જીવણિયાના હાડુને મોહરમ જવું હોય તો કાલ જતો હોય તો હાલ જાય, મારા હું લેવા દેવા.
તું મોહણમ જાક
કેમ કેમલા તું મોહણમ જવાની તૈયારી છે?
એ તું પરભારા ગોમનું શું પંચાયત કરે નહીં?
તું ગુ ગાલ્યું છે તારા જીવણિયાને શું ધમકાવવાનો આવે
પરભારા ગમનું નહીં,
હાર છેટોલા છેટોલા, બધી મેં વાત નહીં કરી તો શોમા કઈ કરી છે?
છે? શેટોળા એટલે અરે સોમલાનું એ ટોપું લારી મેલવાનું છે આજે, એની આ દશા થવાની તારા જેવી.
તારા ભણિયાને પૈડાવો તો પૈડા, નકર ઊંડા કુવામાં નાશ, મારે કોઈ લેવા દેવા નહીં.
અલ્યા મારો ભણ્યો તો પડશે, પણ તને આટલું બધું હને કૂચા. હા
ઓય હનો આટલી બધી દાદાગીરી કરે છે.
તો તારા જીવન શું કહેવાનો હશે કે ભણો કાર્યો છે, ભલે જેવો છે?
અરે કાળું કલ્યાણા
તારા બાપાનું
અરે તારા ભોણિયામાં તારી શોખણ છે છે બડી જેલા માલપુઆ જેવું મોઢું છે ને.
મારો ભોણિયો તો રાજાના કુંવર જેવો છે, આવા કાળા મેશ બુઢિયા જેવો નહીં.
ઓહો ઓહો, રાજાના કુંવર જેવો છે ને, જે હું પડેલો છે તાને.
અમુ માણસ
એને તો મોડ મોડ હજી બાવીસ વર્ષ થાય છે. આ ગયડો છો, અડધી જિંદગી તો જતી રહી, પોત્રી વર્ષ
એ તારે શું કહેવાના, શું ઉંમર કહેવાની આ છે? હગુઆ મેં કરીએ છે, પહેણાવાનો છે અમાર, ખર્ચો અમાર કરવાનો છે, જેવણીઓ માળ હોય છે. તારે શું વચ્ચે બોલવાનું આ છે?
દોઢ થવાનું છે આવે છે
તારા શું ચમચાગીરી કરવાની આ છે વચ્ચે?
અત્યાર સુધી. ના ના, એના જીવનમાં એના જીવનમાં કશું કરી છે?
હાલી દો તમે તાર બે ચાર.
પેશાના પોયલા જ પાછા કર્યા છે.
અમાર ઉભો રહે કોઈ કોઈ
તે પૈણાય કે રીતા ઢોલ લઈ ઢોલ જેવું
પડશે પડશે, એ જ ગોરા ચડશે.
ટોલે ફોડી નાખું ની પીપુડીએ બંધ કરી નાખ્યું.
તું ફૂટી જા વરસ દે.
તું ખોવાઈ જે, તું ખોવાઈ જે, પાછો આય, ઉભો તો રહે, ખબર પડે.
કાળિયા નાખી
આ નુગરો
બીજું કોઈ નહીં, લોકોનું ખરાબ જ કર્યું છે ગામમાં.
આખા ગામમાં રોષણ વાળવા બેઠા છે, ઊંધો ટોપો કરી કરીને
અને હારું ગમ્યું નહીં, હારું કર્યું તાને હારું ગમે કા.
કશું ના કરે હારું ઈવાની જિંદગીમાં.
ભણા તું જો, હજી તો સોમલાની હું દશા કરીએ છે, એક વાત ભેગો થવા જઈને ગામના ઓટલે બેહીને આ ધંધા કર્યા છે, લોકોનો હગા તોરા છે, એનું શું થતું નહીં. એટલે
બીજું આવડા હું કોઈ કરાવવા તાણે હગું કે વિવાહ કરે કે કરવા તો.
બીજું કોઈ નહીં, આ ઢૂંઢોનો ભાવ આવી ગયો છે તારે.
લુચ્ચો કાળિયો બલ્યાળો, તારા બોણિયાને પૈણાવો તો પૈણાય, નકર કાલ હવારે મોહળો જ ના મોકલે. મારા કેટલા ટકા મને ચાર લાફા મેલી ગયો છે. ગમે તે થાય પણ ઓનું હાટું વાળ્યા વગર તો મેલવું તો નહીં જ. અને પૈણાય તારા ભોણિયાને જે રીતના પૈણાવું છું હું જોઉં છું હમણાં. આ શોમો કાકો શિખર છો આવી ગયા, ઓને કશું નહીં કરવું, હકું લાડી મેલવું છે કે ફરતા એટલે વાત પટી જાય. ખરા ટાઈમ શો નાઈ જાય છે, જાણે માર ખાનો આ તારે મારા પાકમાં આવે છે.
ખરેખર ગોમમાં બુદ્ધિશાળી હોય ને તો મારો ભાઈબંધ ખેમો એ રહ્યો ખરો ને, ગમે જેવો ખરો પણ આમ પાતાળમાંની એ ખોગીલા વાત. અને કાલે પાછા પાછલા રસ્તે જ્યાં ને તે વાત આ ભોણિયાની હગું કરવાનું એ જોન લીધું. અને જોક અમારો આ કૂતરો આ જીવણીયો મુસાર બીજું કોઈ નહીં, આ લોકોનો ધોત્યોનો સાટમાં પડી હોય ને એ ખાવા પેદ્યો હ, બીજું કોઈ નહીં. પણ હા ખા જીવણિયા, તું એ છે રીતના પેલા ગોરે ચરાવું એ બલિયારાનું ઇનામો ચાર સલે હપું છો. આ મારો ભાઈબંધ ખેમલો રહ્યો ને એનું ગામમાં કેટલું બરું મોન છે અને એનો હાડું રહ્યો ને એનો ભોણિયો અસલ જ છે. અને આ જોકા બલિયારાનો વર્ગાર્યો પણ છે રીતના ગોરે ચરાવશે એ મારે જોવું છે. ગોમનું છોકરું હોય અને હગું કરાવતા હોય તો આપણને પાલવા, પણ આ તો પરભરા ગોમનો. કાલે આ ભોણિયું ખરું ને અમોને જ હોમું પર, પણ આ જીવન શિખર શોપ ફૂટી જાય. અમુક હું કરવાનો હગું તો નહીં થવા
ઓય હું કરો છો, ઓય હું કરો છો?
એટલે હું કરું ઓય હના લાફા મેલું સહુ એમ કે ને
હગાવાળાનું હગું અને લાફા મારા ખાવાના.
એટલે હું થયું એમ તો કેમ
ના ના, જીવણિયાના હાડુની ભોણી પૈણ, આપણા ગામનો ભોણિયો રે એનો પૈણ, અને વચમાં મારા હું લેવા ખાવા ચાર લાફા પેલો કાળિયો બલાડો મને મેલી ગયો.
કાર્યો લાફા મેલી ગયો તને?
તારે મારે હું લેવા દેવા?
એટલે હા ના મેલાઈ રહ્યો લાફા.
મારા હાટુના છોકરા અંગાજી હગું કરવા મેં એવું ખોટું કીધું કાંઈ?
નહીં ખોટું હાથું જ કીધું
તમારામાં ભલી વાત નહીં, તમારા ભાઈને તમે કશું કહી શકતા નહીં. ઢોકળી પડી લઈને ડૂબી મરો, શરમ આપી દો તમારે.
અમે નહીં કહેવાનું તો ઘણું નહીં કીધું મેં.
આખા ગામ વચ્ચે ચોરામાં મને ચાર લાફા મેલી ગયો, મારી આબરૂ રહી ગામમાં.
એમ નહીં, મારો ભાઈ મારું હોભરે છે એમ કે પેલા હોભરે છે મારું
તમારો ભાઈ છે ના શેમ હોભળે, શેમ ના હોભળે તમારી વાત?
નહીં હોભળ.
તમારામાં ભલી વાત નહીં, તમારો બધો પાવર ખરો ને એ પટી ગયો છે. તમારી બધી હવા નીકળી ગયેલી છે એટલે તમારો ભાઈ તમારી વાત નહીં હોભળતો.
મારી તો હવા નહીં નીકળે પણ એની હવામાં નીકળી જહ. તું જો,
હું પૂંછડું નીકળી જા, હાલ તો તમારી નીકળી જશે ને.
તું કેમાં ચિંતા કરે ના તેને લાફા મેલો જઈને કે
અમે એને કોઈ લાફા મેલવાની જરૂર નહીં, કશું નહીં કરું.
તને હું કરું એમ કે ને.
તમારી પછી શેષેલો પાપડે બાગાવો ને એવા બેહો.
એટલે કશું નહીં કરવાનું, લાફા કઈ ના કશું નહીં કરવાનું એમ.
ચોમાકા તારે મારું મગજ કોમાલતું નહીં ભાઈ, બે ચાલ જાય, કંટાળી ગયો છું હું. અરે મુવા પૈણું હોય પૈણું, ના પૈણું હોય તો કોઈ નહીં, કાલ સવારે વહેલા મોહણો મત ના જાય.
અરે લાફાનો મેલી જાય.
મારા હું લેવા દેવા?
હું તો જોઉં છું કે
મારી ગોમ વચ્ચે આબરૂ કાઢી જ છે.
જો ખેમલા
તમારો ભાઈ કર્યો થઈ ચમચાગીરી કરી આવ્યો છે, તારું મારું નામ આવ્યું કે
એની આબરૂ અમુ જહ, એની આબરૂ અમુ જહ.
આબરૂ દહતે.
અને ખેમલા પોણી ભરશે ને તો તારા ભોણિયાનું જ એ કાર્ય ખરો ને, એના ભોણિયાનું શેઠના રોટલા કાંઈ હું જોઉં છું.
મારું મગજ કોમ હાલતું નહીં, આ વાતનો શેડો ચોકન્યા કરશે.
તો મારું શું કોમ આલસ હતા ને શે રીતના હગું કરે છે એ જોઉં હું.
હું કહેતો તો જીવણિયાનો હાડું તમને ઓળખાશે ને?
હા
તમને ઓળખાશે ને?
એટલે મને ના ઓળખતા ને કનું ઓળખ? મારો હગો નહીં રહ્યો તને પણ લાફા મેલ્યા ને પેલા કાર્યા એ મને હોય બળતા બર.
હા
એટલે તું ધ્યાન રાખજે, ઓનું તો હું સોરવાનો નહીં.
સોમા કાકા, તમને ઓળખાશે ને? ખાલી એટલું કયો ને મને ઓળખા છે ને?
એટલે સત્તર વખત કહેવાનું ઓળખે છે.
તો પછી એનું કામકાજ આગળ લઈ લઈએ છીએ. તમે ચા પી લ્યો. અમુક હું જોઉં છું છે રીતના પેલા કાળિયા બલાડા બુઢિયાને એનો ગોળો ચલાવે છે અને શેમ કરીને એના ઘરનું પાણી ભરાવે છે.
આ બધું કોઈને યાદ બરું કરાવ્યું ને તો જીવન યાર આ મુસારાય બધી પથ્થરની ફારી છે.
જીવણીઓ ઘાસતેલનો ભાવ પૂછવા જા અને પેલા જાય. તમે ચા પી લો. હેલો મારા હંગાતી, ઓનું કોક ગમે તે કરવું તો પડશે જ. તમને ખાલી ઓળખતો એટલે ઘણું થઈ ગયું.
એટલે એકન જ જવું પડે હાલ.
ગમે તો લઈ દઉં, તમારે ખાલી મું હાય હાલ મારા નાય ના રાખવાની. આ તમે આ મને લાફા મેલ્યા છે ને ચોમાકા, એનો બદલો હું લીધા વગર નહીં મેલું.
કાર્ય કે તું એ એટલે હું એ બદલો લીધા કે નહીં મેલું. અને હું તો શું કેવું ખેમલા ખબર, આ કાર્યો ખરો ને એને તો ઢેસનો કરી નાખવાનો છે.
એનો ભણિયો સોણ ભરતો તો ને જિંદગી સુધી સોણ ભરે ને એવો કરીને મેલવાનો છે. એના ઘરમાં કોઈ લોટો ભરાય એવું લાઈન મેલવાનું નહીં ચોમાકા.
બાયરીના રોટ ભોણિયાન બાયરીના રોટલા ખાવા છે, બીજું કોઈ નહીં.
અરે રોટલા તો હું શીશડીએ નહીં પાડવા દઉં, તમે ઓર રાખો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.